નમસ્કાર મિત્રો, હું જીતેન સિંહ. હું આજે ફરીથી તમને લાવ્યો છું નિસર્ગ નેચરલ ફાર્મ, કે જ્યાં નવા નવા અખતરાઓ કરવામાં આવતા હોય છે. આ વખતે આ ખેતરમાં સોયાબીનની નવી વેરાયટી ફુલે સંગે મરમરનું વાવેતર કરેલ છે. આ વખતે વાવેતર કરીને ચેક કરવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં તેનું ઉત્પાદન કેટલું મળે છે. જો આપણે ફુલે સંગે મરમરની વાત કરવા જોઈએ તો તેના ચર્ચા અત્યારે ખૂબ જ થઈ રહી છે કે 1 એકર એટલે કે લગભગ 2.5 વીઘામાં 3થી 4 કિલો જ બીજ દર જોઈએ છે એવું અનુમાન લગાવાય છે, પરંતુ આ ખેતરમાં વધારે બીજ દર રાખેલ છે તેના કારણે એકદમ ઘાટું હોય તેમ લાગી રહ્યું છે. જો બંને વેરાયટીને સરખાવવામાં આવે છે તો અજબ ગજબ કરતાં ફુલે સંગે મરમરની ઊંચાઈ થોડી વધુ જોવા મળે છે. અત્યારે બંને વેરાયટી 45 દિવસની થઈ ગઈ છે. કલરની વાત કરીએ તો કલરથી પણ ઓળખી શકાય. જો મૂળના વૃદ્ધિના અને વિકાસની વાત કરીએ તો આપણે પહેલાં અજબ ગજબનો છોડ ઉપાડીને જોઈએ તો નોડ્યુલ ફોર્મેશન જોવા મળી રહ્યું. આ સાથે જ ફુલે સંગે મરમર જોઈએ તો મૂળનો વૃદ્ધિ અને વિકાસ તમે જોઈ શકો છો કે કોનો વધારે જોવા મળી રહ્યો છે. મને તો ફુલે સંગે મરમરમાં વૃદ્ધિ અને વિકાસ વધુ જોવા મળી રહ્યો છે, તેમજ આ વેરાયટીનું થડ પણ વધારે મજબૂત દેખાઈ રહ્યું છે અને એવું દેખાય છે કે જો 3 કિલો પ્રતિ એકર બીજ દર રાખવામાં આવે તો તેનું થડ એકદમ મજબૂત અને જાડું જોવા મળતું હોય છે, પરંતુ અત્યારે બીજ દર વધુ હોવાથી એટલું બધું સારું જોવા નથી મળી રહ્યું. આ સિવાય તેની શાખાઓની જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે અજબ ગજબ કરતાં વધુ શાખાઓ જોવા મળી રહી છે. ઊંચાઈ પણ ખૂબ જ ઝડપથી પકડી છે અને કલરની વાત કરીએ તો પાંદડાઓની રંગ ફુલે સંગમરમરમાં થોડો વધુ ઘાટો જોવા મળી રહ્યો છે. જો શાખાઓની વાત કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10મી શરૂ થઈ ગઈ છે. લગભગ 10 શાખાઓ જોવા મળી રહી છે અને આમાં 8 આવેલ છે અને થોડું થોડું તમે જો તો ફૂલ આવવાનો શરૂઆત થઈ ચૂક્યો છે. પહેલાં બાજુ તમે જો તો ત્યાં ખૂબ જ ઊંચાઈ જોવા મળશે. લગભગ 3.5 ફૂટ સુધી છોડની ઊંચાઈ પહોંચી ગઈ છે. આ બાજુ અજબ ગજબ વેરાયટીને જોઈએ તો લગભગ 2.5થી 3 ફૂટ જોવા મળે છે. એટલે આમ જોવા જઈએ તો લગભગ કાપણી સુધી બંને વચ્ચે 1 ફૂટનો ફરક આપણને જોવા મળશે. અને મૂળનો વૃદ્ધિ અને વિકાસ આટલો સરસ ફુલે સંગે મરમરમાં જોવા મળી રહ્યો છે, એના પરથી ખબર પડે છે કે છોડ હજુ વધુ મજબૂતાઈ પકડશે અને ઊંચાઈ પણ વધુ જોવા મળશે. બાકીના આજુબાજુના છોડ દૂર કરી દઈએ. છોડ વચ્ચેનું અંતર 1-1 ફૂટ રાખીએ અને પછી જોઈએ કે તેનું શું રિઝલ્ટ મળે છે. આ જૂનાગઢનો વિસ્તાર છે. કોઈ પણ નવી વેરાયટી આવે તો તેનો અખતરો લગભગ અહીંયા જ કરતા હોઈએ છીએ. એ પછી આપણે ખેડૂતોને આપતા હોઈએ છીએ, જેનાથી ખેડૂતોને ભરોસો કાયમ રહે. બંનેને એક સરખી જ ટ્રીટમેન્ટ એક જ જગ્યા પર અપાઈ રહી છે, જેથી અમને એકદમ વ્યવસ્થિત રિઝલ્ટની ખબર પડે છે કે બંનેમાં શું અંતર છે. આગળ આપણે જેમ જેમ બંને વેરાયટીઓ મોટી થશે તેમ તેમ જાણકારી મેળવશું. અત્યારે માટે એટલું જ.